માં ઝંખવાવ ખાતે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, રામભાઈ ધડુક, કેતનભાઈ પટેલ, સાયનાબેન, રુસ્તમભાઈ ગામિત તથા સ્નેહલભાઈ અને આમ આદમી પાર્ટીના આગેવાનો, વડીલો, યુવાનો અને અહીંયા ઉપસ્થિત બહુ જંગી મેદની છે, એમાં ખાસ આમ આદમી પાર્ટીના વિચાર સાથે સંકળાયેલા દરેક કાર્યકરો બધાને અભિવંદન કરું છું. ખાસ આપણા આદિવાસી વિસ્તારમાં જે કંઈ અન્યાય થાય છે એના માટે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સૌના માટે દોડીને કામ કરે છે અને ભાજપની અત્યારની સરકાર જે કંઈ અન્યાય કરે છે એમાં ચૈતરભાઈ વસાવા ખડે પગે રહીને એ અન્યાય દૂર કરવા માટેને એમનાથી લડાઈ એટલી તાકાતથી લડે છે. એટલે મારે આજે ખાસ અહીંના આદિવાસી સમાજ આપણો ઉપસ્થિત છે, બધાને ખાસ વિનંતી છે કે જે રીતે આપણા ભગવાન બિરસા મુંડા, ટાંટ્યા મામા, ખાજિયા નાયક અને બીજા સ્વતંત્ર સેનાનીઓ જે રીતે અંગ્રેજોના સમયમાં આઝાદી માટે અને જે વખતે અંગ્રેજોએ જાહેર કરેલ કે આદિવાસી વિસ્તારમાં જે પણ જળ, જંગલ, જમીન એ અમારું છે, એ અંગ્રેજ સરકારે જે તે વખત જાહેર કરેલું, પણ આપણા ભગવાન બિરસા મુંડા, ખાજિયા નાયક, ટાટિયા મામા વગેરે આપણા ક્રાંતિકારી નેતાઓએ અંગ્રેજો સામે લડીને આપણને જે જળ, જંગલ, જમીનના અધિકાર અપાયા. તે વખતે અંગ્રેજ સરકાર પણ આદિવાસી સમાજ સામે લડી નથી શકી અને તે વખતે એ લોકો જાહેર કરેલું કે આદિવાસી વિસ્તારમાં જે પણ જળ, જંગલ, જમીન છે એ આદિવાસી સમાજનું છે અને આદિવાસી સમાજનું રહેશે. એ તે વખતે બિરસા મુંડાજીની લડતનું બહુ મોટું આપણને ફળ મળ્યું છે. એ જ સ્વરૂપે પછી આપણો દેશ આઝાદ થયો અને બંધારણ બન્યું ત્યારે ડોક્ટર જયપાલસિંહ મુંડા, બાબા સાહેબ આંબેડકર અને બીજા અન્ય નેતાઓએ બંધારણમાં આપણને જળ, જંગલ, જમીનના અધિકાર આપ્યા છે. એ કઈ રીતે આપ્યા છે? આપણને પાંચમી અનુસૂચિ બની એમાં આપ્યા છે. એટલે એ જળ, જંગલ, જમીનના અધિકાર આપણે બચાવવા પડશે. અત્યારે જ આપણા વચ્ચે નરેન્દ્ર મોદી સાહેબ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે ડેડિયાપાડા ખાતે આવેલા, પણ એક પણ શબ્દ એમણે આદિવાસી સમાજના જળ, જંગલ, જમીન બચાવવા માટેની જે ભગવાન બિરસા મુંડાની લડત હતી એમાં માટે એક પણ શબ્દ ઉચ્ચારેલ નથી. એ ઘણી શરમજનક બાબત છે. ખરેખર જો એમને આદિવાસી સમાજ પ્રત્યે લાગણી હોત તો ઝારખંડ હોય, છત્તીસગઢ હોય, મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય કે ઓરિસ્સા હોય કે પશ્ચિમ બંગાળ કે બીજા નોર્થ ઇસ્ટ સ્ટેટ હોય, ત્યાં આદિવાસી સમાજનો જ્યાં પણ જળ, જંગલ, જમીન લૂંટવામાં આવે છે ત્યાં આપણા વડાપ્રધાને બોલવું જોઈએ. પણ એ વાત નથી કરતા, પણ આપણે બીજી રીતે ભરમાવીને આપણા જળ, જંગલ, જમીન પર આ લોકો તરાપ મારવાનો પ્રયત્ન કરે છે. એટલે મારા આદિવાસી સમાજને ખાસ વિનંતી છે કે આપણા વચ્ચે આપણા નવયુવાન નેતા આદિવાસી સમાજના ચૈતરભાઈ વસાવા આપણા વચ્ચે આપણી લડત અને જળ જંગલના જમીનનો પ્રશ્ન હોય, પાંચમી અનુસૂચિનો પ્રશ્ન હોય, અનામતનો પ્રશ્ન હોય, શિક્ષણનો હોય, ભ્રષ્ટાચારનો હોય, દરેક વાતમાં ચૈતરભાઈ વસાવા આપણી સાથે ઊભા રહીને દરેક આખા ગુજરાતમાં કોઈના પણ પ્રશ્ન હોય ઊભા રહીને એ લડત આપે છે. એટલે આપણી સાથે એક યુવા નેતા આપણને મળ્યા છે, તો આપણે એમની સાથે રહીએ અને આપણા આદિવાસી સમાજની અસ્મિતા અને અસ્તિત્વની લડાઈ છે, એના માટે આપણે ચૈતરભાઈ વસાવા સાથે રહીશું અને સતત સંઘર્ષ કરે છે એમાં આપણે સૌ સાથે રહીને એમની લડતમાં સાથ આપીને આદિવાસી સમાજના જળ જંગલ જમીનને સુરક્ષિત રાખીશું. એટલી વાત કહીને મારા શબ્દ પૂરા કરું છું. ફરીથી બધાને જય આદિવાસી, જય જવાહર.